મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું આજે એક કાવ્ય. આ કાવ્યમાં એક નાનકડી બાળકીના સપનાની વાતો છે, પણ સાથે સાથે આપણા બધામાં પણ તો એક બાળક હંમેશા જીવતું જ હોય છે અને ક્યારેક એ બાળક કોઈ વરસાદને, કોઈ આથમતા સૂરજને, કોઈ વાસંતી વાયરાને જોઈને ઝૂમી ઉઠતું હોય છે. તો રજૂ કરું છું કાવ્ય અમી દ્રષ્ટિ. વિસ્તરતી ક્ષિતિજોને બાહોમાં લવ ભરી ને લવ આભલાને ખોબામાં સમાવી, આ ધગધગતા લાવાને પળમાં દઉઠારી, બસ કોઈ જાદુઈ કડી જાય મળી. ભીની માટીની ખુશ્બુને પહેલા વરસાદની, ભીની માટીની ખુશ્બુને પહેલા વરસાદની, જ્યાં ખુશ્બુ મંજરીની વાયરે વસંતની, ને ચિતારો દોરતો છબી માસુમિયતની, ને ચિતારો દોરતો છબી માસુમિયતની, મહેકતી જાદુઈ છડી બસ જાય મળી, મહેકતી જાદુઈ છડી બસ જાય મળી. અસ્તિત્વ મિટાવી સરિતા જ્યાં ભળતી સમંદરના એ મોજાની રવાનગી, સમંદરના એ મોજાની રવાનગી, ક્ષણભંગુર સપનસા જાતા ફંગોળાઈ, રોકવા જાદુઈ જલપરી બસ જાય મળી, રોકવા જાદુઈ જલપરી બસ જાય મળી. બની બાળકી ખોવાઉં ખ્વાબોની નગરી, બની બાળકી ખોવાઉં ખ્વાબોની નગરી, ન ખુલે નિંદ્રા અમી દ્રષ્ટિ બસ જાય મળી, અમી દ્રષ્ટિ બસ જાય મળી. વિસ્તરતી ક્ષિતિજોને બાહોમાં લવ ભરી ને આભલાને લવ ખોબામાં સમાવી. મિત્રો, મારું આ કાવ્ય, આ બાળપણની વાતો જો ગમી હોય, આ સપનાની વાતો જો તમને ગમી હોય તો જરૂરથી એની મિત્રોમાં વહેંચણી કરજો. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને ત્યાં સુધી મળીશું આવતા સોમવારે. Bye, Shaila Munshaw from Baroda. See you. Bye bye.